Morning, good morning guys. મળ્યા આપણે આફ્ટર લોંગ ટાઈમ, કારણ કે થોડુંક કામ હતું અને ભણવાનું ચાલુ છે, કોલેજ ચાલુ છે, એટલે હિસાબે આપણે મળી નહોતા શકતા, વ્લોગિંગનો ટાઈમ નહોતો, અમુક સમસ્યા હતી, અમુક પ્રોબ્લેમો હતી, એની હિસાબે આપણે નહોતા વ્લોગ ઉતારતા.
કોન્ટ્રોવર્સી હતી.
કોન્ટ્રોવર્સી થોડીક ચાલુ હતી, પછી એની હિસાબે આપણે નહોતા વ્લોગ ઉતારી શકતા. આજે એવો નિર્ણય કર્યો કે પાછો આપણે વ્લોગિંગ ચાલુ કરીએ અને વ્લોગ ઉતારીએ, એના માટે ચાલુ કર્યું છે વ્લોગ. ને તમારો પાછો હતો એવો સપોર્ટ બતાવજો. તમે આવ્યા છે પાણી ભરવા, અમીરી દેખ રહે હો બંદો કી, તમે લોકો જોઈ શકો છો, અમે આવ્યા પાણી ભરવા. બરાબર જાબીરભાઈ?
100% વાત તમારી સાચી.
બંદાની અમીરી જો, ખાલી પાણી ભરવા માટે આમાં ફંટી લઈને આવ્યા છે. તમે વિચાર કરી લો કે કોકના મેરેજમાં જઈએ તો શું લઈને જાય જાબીરભાઈ?
મર્સિડીઝ.
ના ના, રહેવા દે નહીં યાર, આપણે બધી ઠેકાણે ફંટી ચાલે જાબીરભાઈ.
એમ કરું,
ખોટી વાત નહીં કરવાની આપણી પાસે.
તમે સપોર્ટ કરો તો મર્સિડીઝમાં જાઉં.
નહીં નહીં, અમારે મર્સિડીઝ નથી જોતી, અમારા માટે ફંટી બેસ્ટ છે. This is the best option for my life brother. એટલે અંગ્રેજી આવડે છે, નથી આવડતું એમ નથી, ઉપયોગ નથી કરતા અમે, કારણ કે ઓનલી ફોર ગુજરાતી, અમે ગુજરાતી માણસ છીએ.
Okay sir, okay.
તો બેઠો જબીરભાઈ, આપણે નીકળીએ, let's go.
હા, ચાલો ચાલો જઈએ.
હાલો, આમાં ગેર બેર મારે પાડવાના ના હોય. This is the main reason of the Jabirbhai.
ગેર કે દીધું, ગેર કે રેડી.
જાબીરભાઈને આપણે નહીં નહીં, જાબીરભાઈને આપણે એટલા માટે જ રાખ્યા છે.
ઓકે ઓકે, તમે જઈ ગયા.
જાબીરભાઈ બીજો ગેર પાડી દો જરાક. જાબીરભાઈને આપણે એટલા માટે જ રાખ્યા છે કે તમારે ગેર પાડવાના છે, પગાર આપણે એનો જ આપીએ છીએ જાબીરભાઈને. તો નહીં જાબીરભાઈ રહેવા દો, ત્રીજો નથી પાડવો, બીજામાં બરાબર છે. આમાં કેમ મારે તમને મર્સિડીઝ લઈ દેવી જાબીરભાઈ? તો તમે જો, અમે પાણી ભરીએ પીએ ફંટીમાં.
હાલો હાલો,
અમારા કોઈમાં નવા બી શોખ હોય તો લ્યો ફંટી, ભરો પાણી. અમારા બહુ પૈસા છે, પૈસા ઘટતા નથી અમારે. હાલો જરાક સાઈડમાં. તો જાબીરભાઈ અહીંયા ડખા ચાલુ છે, તો તમારે શું કહેવું છે જાબીરભાઈ?
આપણે કઈ કહેવાય એમ નથી ભાઈ આમાં અત્યારે.
નહીં આવું એમ છે.
નહીં ભાઈ, કઈ બોલાય એમ નથી.
હાલો તો મળીએ તમને થોડીક વારમાં, એક કામ છે પતાવી લઈએ, પછી થોડીક વારમાં મળીએ, બરાબર?
કામ હતું માહિરભાઈને તો એ તે ઓફિસે ગયા ને હું ટ્રેક્ટર લેવા આવ્યો હતો. આ ટ્રેક્ટરને લઈ જાઉં આપણી ઘેરે, ટ્રોલી મૂકીને પાછા વાડીએ મૂકી જાઉં. તો હવે આપણે જઈએ ને ટ્રેક્ટર લેતો જાઉં. ચાલો, તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આ ટ્રોલીને લેતી જ આવી તો જઈએ આપણે. મિત્ર, તમે આ રસ્તો જોઈ લ્યો. છે ને ડેન્જર રસ્તો, ડેન્જર. રસ્તો હે ફૂલ ડેન્જર, ડેન્જર હે ફૂલ. તો હવે આપણે હું ટ્રેક્ટર લઈને જાઉં છું આગળ. તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય મને કઈ ખબર છે નહીં. ટ્રેક્ટર લઈને જાઉં, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
આપણો રહ્યો રફતાર. રફતાર, હા ભાઈ, રફતાર.
આ લે.
રફતાર આપણો હજી ઝીણકો હે. તો એની પેલા હતી માણેક, એ ગુજરી ગઈ હે. રફતારનો આવો કંઈક લુક છે. મળીએ તમને આગળ.
આવે છે બધું. તો આ ભેંસનું કામકાજ ચાલુ હતું, તો અરે ભેંસ અડધા વાળ કપાઈ ગયા છે, અડધા રહી ગયા હે. અમારો વાણંદ અધૂરો કામ મૂકીને વયો ગયો હે. આ સાઈડ આખી ભરેલી હે, તો ઓલી સાઈડમાં વાળ કમ્પ્લીટ થઈ ગયા. વાણંદ અમારું અધૂરું કામકાજ મૂકીને વયો ગયો હે.
ઓલાની જોડી તો જો.
એની જોડી નથી બતાવી કેમેરામાં, અને જોડી જવું અશો પ્રેમ જો ભાઈ. અમારો વાણંદ થોડોક ડખો થઈ ગયો તો અમારું અધૂરું કામ મૂકીને વયો ગયો હે. આ તો સારું આમાં મૂક્યું, બીજા કોકના ગટામાં મૂક્યું. મળીએ તમને આગળ.
હું પાવડર લેવા ગયો તો કયો હે, કઈ કંપનીનો હે? પોન્ડ્સનો હે કંઈક. પછી એને લગાડી દઈએ, એને નવડાવીને વાળ બાળ ખાઈપા તો હવે આ લગાડી દઈએ.
આની ઉપર પોન્સ પાવડર મારી દીધું હે.
ઓલો હળિયા મારીને વયો ગયો.
અમારા વાણંદ અધૂરા હગિયા મારીને નીકળી ગયો. હવે એના ઉપર પોન્સ પાવડર નાખ્યો હે. અમીરી અમીરી
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પૈસા ક્યાં ખજાના ખોટ જ નથી.
ઓલો દુકાન વાળો ગયો, તમારે હું ભેઈને લગાડવો.
આયર ઉપાડી થઈ ગયા હે નહીં.
પૂરો પૂરો
પોન્સ પાવડર લગાડી દીધો હે એને. આ રહ્યો આપણા પોન્સ પાવડરની ડબલી, એ રહ્યું પોન્સ પાવડર બતાવી દીધું હે.
બતાવી દીધું લાલાને. હા જો જોડી જો
હવે હું મૂકું જરાક વ્લોગ છો. અમે આવી ગયા છે ઈસરા. આ ઓન the way છે ઈસરા જવા માટે.
આમથી આવ્યા.
અમે પાળોદરથી આવ્યા છે અને ઈસરા અમારે લગભગ 3 કિલોમીટર જેટલું થાય છે, 2-3 કિલોમીટર જેટલું આવ્યા છે અમે. થોડુંક કામ છે પતાવી લઈએ. તો ઈસરા એક એવી જગ્યા છે ને કે ત્યાં ધુણેશ્વર ધામનું મંદિર છે. બહુ મસ્ત એવી જગ્યા છે, અહીંયા બેસો ને એટલે મજા જ આવે રાખે. આવ્યા હે, બતાવીએ તમને આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવીએ ઈસરા.
આવી ગયા આપણે ઈસરામાં. કાચકુલ.
મંદિર, હા.
તો આ છે ધુણેશ્વર ધામ મંદિર ઈસરા. તમે કોઈ આવ્યા હોય તો ખ્યાલ હોય, બહુ બેસ્ટ એવી જગ્યા છે. અમે લોકો ડેઈલી માટે જ્યારે પણ ફ્રી હોઈએ ત્યારે બેસવા આવી જઈએ.
અત્યારે કામથી આવ્યો.
અત્યારે તો કામથી આવ્યા છે, બાકી બહુ બેસ્ટ એવી જગ્યા બેસવા માટે. હવે ઘડીક અહીંયા બેસું, એક કામ પતાવશું ને નીકળી જઈશું.
બાકડે
અહીંયા બેસવા માટે બહુ એવી મસ્ત સુવિધા કરવામાં આવે છે. બાકડા બાકડા ને
આગળ જવા મજા આવે ત્યાં રસ્તા.
હજી થોડીક આગળ લઈ લઈએ.
હમ.
હા, હવે અહીંયા બેસવાની ખૂબ એવી મજા આવે છે. અમે સ્પેશિયલ આજે આ વખતે તો મારે થોડુંક કામની હિસાબેથી આવ્યા છે, બાકી તમે અહીંયા સ્પેશિયલ બેસવા આવીએ અને નેચર એન્જોય કરીએ. This is the view of Isra Dhuneshwar Dham. બહુ મોટી એવી જગ્યા છે. લગભગ ટુ વ્હીલ લઈને આવશું ને ત્યારે તમને અહીંયા આટો મરાવશું. અત્યારે ફોર વ્હીલમાં એવું છે કે ઓલી સાઈડ હજી લોકો બધા છે, એટલે ત્યાં હમણાં કંઈક કોન્સ્ટેબલના ગ્રાઉન્ડ આવે તેના માટે અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા છે દોડવાની, એટલે ત્યાં જવાય એમ નથી. એક દી ટુ વ્હીલ લઈને આવશું ત્યારે તમને આખું ધુણેશ્વર ધામ બતાવશું, મંદિર હોત બતાવશું. આજુ વખતે ટાઈમ નથી, થોડુંક કામ છે, કામ પતાવીએ અને ફટોફટ અહીંયાથી નીકળીએ. મળીએ તમને પાછા બીજી જગ્યા ઉપર. અહીંથી નીકળીએ. આવી અંડોવાર જોયું કેમ? બાકી સારી સારી હસ્તીઓ આવે ભાઈ અહીંયા. બહુ બહુ મોટી જગ્યા છે. તો મળીએ તમને આગળ બીજી જગ્યા ઉપર. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ કરજો ખાસ કરીને. જેવો પહેલો હતો, પહેલાં સપોર્ટ હતો તમારે, એવો જ સપોર્ટ જોઈએ, એવી મારી નમ્ર વિનંતી છે તમને લોકોને. મળીએ આગળ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે, એક નવા વ્લોગ સાથે કાલે અથવા પરમ દિવસે. કાલે મારા કોલેજ છે, જો ટાઈમ હશે વહેલો આવી જઈશ, વહેલો છૂટી જઈશ ને ટાઈમ હશે તો કાલે વ્લોગ ઉતારશું. બાકી તો પરમ દિવસે. કાલે સમથિંગ 3 વાગે હું પૂગ્યું. 3 વાગ્યા પૂગ્યા પછી જો ટાઈમ મળશે ને જો ફ્રી હશું તો વ્લોગ ઉતારી નાખશું. બાકી મળીએ પરમ દિવસે. તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરો.